અડુક્યો બાળ ગરબા વર્ષે પચીસમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે ત્યારે પચીસમા વર્ષની ઉજવણીની ખુશીમાં બાળ કલાકારો દ્વારા બાળ ગરબાનો ડેમો યોજવામાં આવ્યો હતો આ વર્ષે યોજાનાર બાળ ગરબા અડુક્યો દડુકીઓના ટ્રસ્ટ દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે ત્યારે આ વર્ષે અડુક્યોદુક્યો ગરબાને પચ્ચીસ વર્ષ પૂર્ણ થતા હોય આ પ્રસંગે ગરબા આયોજકોમાં હર્ષની લાગણી વ્યાપી છે એટલું જ નહીં પચીસ વર્ષની સફળતાપૂર્વકની મંઝિલની વિસ્તૃત માહિતી આપવા માટે આજે ટ્રસ્ટ દ્વારા બાળ કલાકારોના ગરબાનો ડેમો યોજવામાં આવ્યો હતો સાથે કલાકારના ગાયક વૃંદે ગરબા ગાવાની પ્રેક્ટિસ કરી હતી જેમાં ભવરિયા લિટલ ગ્રુપ ગાયક વૃંદે ડેમો યોજ્યો હતો થવા રહ્યો છે અમે જે સિલ્વર જ્યુબેરી મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છે એનો અમને ખૂબ ખૂબ આનંદ છે બાળકોની સાથે જે નિર્દોષ નવરાત્રિનો જે આનંદ હોય છે ને જે અમે જ જાણીએ છીએ અને અમારા બાળકો જાણે છે કે એનો આનંદ શું છે અમને વડોદરા શહેરમાં જ્યારે અમે આવા સમયમાં ફરતા હોઈએ ત્યારે હોર્ડિંગ પર જે ફોટા લાગતા હોય છે કે ભાઈ આ જગ્યા આ જગ્યા ઉપર આ ગરબા ગાનારી વ્યક્તિ છે તેનો આનંદ અમને એટલા માટે થાય છે કે અમારા પ્લેટફોર્મ ઉપરથી તૈયાર થઈને ગયેલો છે ગરબા કા સંચાલન મેં કરી पूरे वडोदरा वासियों को इस गर्मे में जरूर से आना है अब मैं नारी शक्ति पे एक कविता प्रस्तुत करने जा रही हूँ यह कविता उस समय की है जब बेटियाँ कुछ भी कहती थी उन्हें कहा जाता था नहीं तुम लड़की हो लड़की हो तुम जाने दो कि आसमान की सैर करूँ मैं पंख जरा फैलाने दो बचपन से तो यही सुना बस लड़की हो तुम जाने दो और पापा संग बाजार गए और पापा संग भी लेंगे वो भी लेंगे नाचने वाला बंदर देखो गुड्डी लाल चुनर वाली भागेगी ये बहुत तेज वो ले लो कार हरी वाली प्यारी है बंदूक बहुत यार लेकर मुझे चलाने दो आंख दिखा कर पापा बोले लड़की हो तुम जाने दो लड़की हो तुम जाने दो अब साइकिल आई है घर पे क्या जब आई साइकिल घर पे तो भैया पे उछल पड़ी थी मैं इधर से देखो उधर से देखो जैसे बहुत बड़ी थी मैं पटी चिपकाने को चावल के दाने लाती मैं शायद आज उड़ाने दे मन ही मन मुस्कुराती मैं नील पतंग के दो क्या भैया मुझे भी आज उड़ाने दो चल जा छोटी भाग यहाँ से लड़की, लड़की हो तुम जाने दो लड़की हो तुम जाने दो अब उस बेटे की पढ़ाई की बात आ रही है क्या पेंसिल मिट्टा कॉपी बस्ता और किताबें लाऊंगी जल्दी से तैयार करो माँ मैं भी पढ़ने जाऊंगी नहीं कलेक्टर बनना तुमको सरकार बताना है

रही है शादी मेरी है माँ पर मुझको मेरा पसंद तो आने दो बड़ों का कहना मानो बेटी लड़की हो तुम जाने दो लड़की हो तुम जाने दो अब इतना हो गया उस बेटे से सहन नहीं रहा उसने सहन नहीं किया उसने कहा जिस बाहर सॉरी अदम मेरा पूछो अग्नि की तरुराई में गौरव को भी धूल चटाने वाली लक्ष्मी बाई मैं बनो मिताली राज में मुझे झंडा अपना फहराने दो छक्के पे छक्का मारूंगी मैं बल्ला जरा घुमाने दो आसमान की सैर करूं मैं पंख जरा फैलाने दो अब कभी ना कहना हमसे कि लड़की हो तुम जाने दो लड़की हो तुम जाने दो धन्यवाद धड़ुको धड़ुको गरबा मुख्य शुरुआत तो बेहजार एक में कर तरह अड़ुको दड़ुके, दड़ुके ट्रस्ट अमरा कमिटी मेम्बरो नक्की करू કે આપણે ફક્ત બાળકો માટેના જ ગરબા કરવા છે જેમાં રમનારા બી બાળકો ગાનારા બી બાળકો અને વગાડનાર બી બાળક જ હોય એ એમથી લઈને અમે આ ગરબાની શરૂઆત કરી હતી આજે આ વર્ષે રજત જયંતિ વર્ષ પચીસમું વર્ષ અળુક્યોદુક્યો બાળ ગરબા મહોત્સવનો અમે ઉજવી રહ્યા છે આ વખતે અમે એક નાની દીકરીને એન્કર તરીકે રજૂ કરી રહ્યા છે જે નાની દીકરી બહુ સરસ રીતે બોલે છે એ અમે આજે જ એને મળ્યા છે અને એને અમે તૈયારી કરવા માટે કીધું છે અડુક્યો બાળ બાળગરબા મહોત્સવ માતાજીની અસીમ કૃપાથી અળુખ્યો ધડુક્યોમાં આવનાર દરેક બાળકને માતાજીના આશીર્વાદ મળે છે ને આજે બે હજાર એકથી શરૂ કરેલ ગરબામાં કેટલા લોકો કઈ કઈ જગ્યાએ પહોંચી ગયા છે આજે બી અમને મળે છે ને એવું કહે છે કે અમે બે હજાર પાંચમાં અડુક્યો ધડુક્યો ગરબામાં રમ્યા હતા તો અમને આનંદ થાય છે કેટલા વકીલ બની ગયા કેટલા ડોક્ટર્સ બની ગયા એટલે એનો આનંદ અને ઉત્સાહ અનેરો હોય છે અમને અને અમે લોકો લગભગ બે અઢી મહિનાથી આ આયોજન માટે ભેગા થઈને લાગીએ છીએ અને અડુકે બાળ ગરબા મહોત્સવમાં સિઝન પાસ મેળવનાર દરેક બાળકને અમે રોજે રોજ ગિફ્ટ આપીએ છીએ ગરબા મહોત્સવની ખાસિયત છે મારું નામ ડોક્ટર દિનેશ યાદવ છે આ મારા સાથી મિત્ર ચિરાગભાઈ શાહ છે અમે બે જ જણાએ આ ગરબાની શરૂઆત કરી હતી ખાલી બાકડે બેઠા બેઠા નક્કી કર્યું કે કશું કરવું છે બાળકો માટે અને આ ગરબાની શરૂઆત કરી